દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે લીંબડીમાં ગોધરા રોડ ઉપર વર્ષો જૂનું મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી થયો. તો બીજી બાજુ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે. દાહોદ શહેર સહિત જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ બનેલો હતો, પરંતુ માત્ર ઝરમરિયા જ પડતા હતા. ત્યારે મધ્યરાત્રે એકાએક વાતાવરણ બદલાયા બાદ રાતના 2 વાગ્યેથી આખા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ શરૂ થયો હતો, જેમાં દાહોદ શહેર સહિત તાલુકામાં ગાજવીજ સાથેના ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેના કારણે ઘણા વિસ્તારના સંખ્યાબંધ ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. કેટલાક કોમ્પ્લેક્સોની દુકાનોમાં પાણી ભરાતા લાખોનું નુકસાન થયું હતું. દાહોદ જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી રોડ રસ્તા પર પાણી વહેતા થયા હતા. ત્યારે વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દાહોદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેથી દાહોદનું ઐતિહાસિક છાબ તળાવ ઓવરફ્લો થયું છે. છાબ તળાવ ઓવરફ્લો થતા રમણીય દ્રશ્યો સર્જાયા હતા. ધોધમાર વરસાદના પગલે લીંબડીમાં ગોધરા રોડ ઉપર આવેલ વર્ષો જૂનું મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી થઈ હતી, જેના કારણે લોકોને અવર જવરમાં હાલાકી ભોગવી પડી. તો બીજી બાજુ લીંબડીના મોઢિયાવાડમાં વીજ પોલ ધરાશાયી થઈ. વીજ પોલ ધરાશાયીના લાઈવ વિડીયો સીસીટીવીમાં કેદ થયા હતા. વીજ પોલ ધરાશાયી થતા લીંબડીથી ગોધરા રોડ તરફનો રસ્તો બંધ કરાયો હતો. વરસાદના કારણે રોડ ઉપર મહાકાય વડનું વૃક્ષ અને વીજ પોલ તૂટી જતા રસ્તો બંધ કરાયો હતો. સમગ્ર જિલ્લામાં રાત્રિના 2થી 6 દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં ફતેપુરામાં 48 મિલીમીટર, ઝાલોદમાં 69 મિલીમીટર, લીમખેડામાં 32 મિલીમીટર, દાહોદમાં 88 મિલીમીટર અને સિંગવડમાં 48 મિલીમીટર.